હા હલો.
હાલો.
એ ઓલા પાણીના ફુવારાવાળા ભાઈ બોલો હો?
હા, બોલો ને.
એ આપણે ઓલા બાથરૂમ હે ને, એટલે આપણે ફોર બીએચકે એક મકાન લીધું હે.
હા તો?
તો એમાં ચારેય રૂમમાં આપણે ફુવારા નાખવાના, એટલે બાથરૂમમાં હો.
તો ભાઈ, એમાં મને પૂછવાનું ન હોય, નાખી દેવાના હોય ફુવારા. હું કાંઈ ના થોડો પાડવાનો હું.
અરે એમ નહીં, તમને પૂછતો નથી, મારે નખવા હે એમ, એટલે તમારી દુકાનેથી મારે લેવા હે એમ કહું.
ઠીક, એમ કહો ને કે તમારી દુકાનેથી લેવા. આ તો કે મેં મકાન લીધું ને ફુવારા નાખવા. આ વાંધો નહીં, કેવડો ફુવારો નાખવો એ?
એ તો આપણે ઓલા બાથરૂમમાં આવતા હોય એવા કંઈક સારી ડિઝાઇનવાળો ફુવારો નાખવાનો હોય.
અરે પણ ફુવારા બે પ્રકારના આવે. એક ઉપર જે દિવાલમાં ચોંટી જાય ને ફુવારો, આમ ચાલુ કરો તો ઉપરથી પાણી ભરે.
હા.
એક એવો હોય અને એક બીજો નળીવાળો આવે કે આમ નળીની જેમ ફુવારો આખો આવે, નળીવાળો.
ના, આપણે નળીવાળો નહીં, ઓલો દિવાલમાં ઓલું ન ચોંટી જાય એમ વાલ ચાલુ કરીએ એટલે પાણી આવે.
હા ઓકે, હાલો, વોલવાળું રાખવાનું છે.
હા, ઈવડું ઈ તો.
પણ એ તમને થોડુંક મોંઘું પડશે.
એવું છે?
એ લગભગ પંદરસો બે હજારનો એક થાય ફિટિંગ સહિત.
હા તો કાંઈ વાંધો નહીં, આપણે મકાન આવડું લીધું હોય તો પછી સારું લાગે એવું જ કરવાનું હોય ને.
કેટલા રૂમમાં નાખવાનું છે?
ચાર રૂમમાં.
ચારે ચારમાં નાખવું છે?
હા, ચારે ચારમાં.
પણ તો તો બહાર બાથરૂમ હશે, ન્યાય નાખી દેવાય ને ફુવારો ફરિયામાં.
અરે ના ના, એ કામ કરો ને, ખાલી બેમાં જ નાખવું, હાલો ને.
એટલે તો ચારમાંથી હવે બે આવી ગયા ભાઈ, તો ભાઈ હું ભાવે વધારે લઈશ હોય. બે ત્રણ વસ્તુ હાટું હું ધક્કો ન ખાઉં. ચાર પાંચ પાટો, ચાર પાંચ હોય ને તો મારે કારીગરને દેવા થાય.
હા તો ચારમાં નાખી દો, હાલો બરોબર. હું તમને એડ્રેસ આપું તો અહીં મોકલો, હાલો કારીગર.
આમાં વાંધો નહીં, હાલો.
હા.